આવે દ્વારિકાનો નાથ તારી વાટ આવે રણછોડ રાય. જોજે રે લાડીલા હિંમત હારી નો જાતા. આજે ભૈરા રે સમુદ્ર સોના દ્વારિકા જો. બતાવું દ્વારિકાના એ મારો ભૈરા રે સમુદ્ર સોના દ્વારિકા જો. આજે હાથ રે ઝાલીને લાડીલાને તરતા કરો. એ બતાવું દ્વારિકાના એ મારો હાથ રે ઝાલીને લાડીલા તરતા કરો.
અરે પ્રભુ, આ લલાટે પાટા તમે સાના બાંધ્યા?
અરે ભક્તરાજ, એ તો એક મારો લાડીલો અને પ્રેમીલો ભગત મને લાડુનો થાર ધરવા આવ્યો હતો. એના હાથના લાડુ ન જમ્યું તો ભક્તને ક્રોધ ચડ્યા. લાડુ કેરો થાર મારી સાથે જળ જમણાની જારી મારી મારા લલાટ ફોડ્યા. આ પાટા મેં એના બાંધ્યા, આ પાટા મેં એના બાંધ્યા.
અરે માફ કરો પ્રભુ, માફ કરો. એ લાડીલો ભગત તમારે હું જ હતો. આજે આટલો ગુનો રે મારો માફ કરો. હવે પછી નયા કરીએ ભૂલ, હવે પછી નયા કરીએ. આજ આટલો ગુનો રે મારો માફ કરો.
આજે આટલો ગુનો રે તારો માફ કરો. હવે પછી નવ કરતા બોલ, આટલો ગુનો રે તારો માફ કરો.
અરે ભક્તરાજ, આ જંગલ જંગલ ભટકી અને દ્વારકાના દ્વાર સુધી આવવાનું કારણ?
અરે પ્રભુ, આપ જાણો છતાં કેમ અજાણ્યા બનો છો?
અરે ભક્તરાજ, તમારા મુખેથી સાંભળવા માંગુ.
અરે પ્રભુ, એક મારા સ્વાર્થ માટે અને એક પરમાર્થ માટે આટલો.
અરે ભક્તરાજ, શું તમારો સ્વાર્થ અને શું તમારો પરમાર્થ કહો મને.
અરે પ્રભુ, પેલો મારો સ્વાર્થ એ કે હું પાપી પેટે વાંજ્યો છું, જો તમે વાંજ્યાના મેળા ટાળો તો બહુ સારું. અને બીજો પરમાર્થ એ કે બાર બાર ગૌ સુધી ભૈરવ નામનો રાક્ષસ રહે છે, જે સકલું કે મનથી ફરકવા દેતું નથી. જો આપ અવતાર લઈને તેનો તારણ કરો તો બહુ સારું.
અરે ભક્તરાજ, આજ તમે દ્વારકાના દ્વાર સુધી આવ્યા છો તો હું તમને નિરાશ નહીં થવા દઉં. લ્યો, આજ તો હું તમને અમર ડાલીનું એક પુષ્પ આપું છું. આજે મારો ડાલીનું પેલું પુષ્પ આપો. એ સેવાયું કરજો નવ નવ માસ, સેવાયું કરજો નવ નવ માસ, નવો બે માસ રે મોટા ભાઈ આવશે રે.
અરે પ્રભુ, 100 રૂપિયા કોઈ રૂપિયા ન કહેવાય અને એક દીકરે કોઈ દીકરા ન કહેવાય. જો તમારે દેવું જ હોય તો બીજું વચન દો.
અરે ભક્ત, આજ તમે પરમાર્થના કાર્ય માટે આવ્યા છો તો તમને નિરાશ નહીં થવા દઉં. તો લ્યો, આજ હું તમને બીજું પણ અમર ડાલીનું પુષ્પ આપું છું. આજે અમારો ડાલીનું બીજું પુષ્પ આપો. એ સેવાયું કરજો નવ નવ માસ, સેવાયું કરજો નવ નવ માસ, નવો બે માસ રે પોતે પધાર દૂરે.
અરે પ્રભુ, તો સાથે સાથે પેલા પુષ્પનું નામ પણ જણાવજો.
હા બોલ. એ રાખજો રે રાખજો વીરમદેવ એના નામ જો. એ રાખજો રે રાખજો વીરમદેવ એના નામ જો. આવીને વંજિયા રે મેરલા બાંધજે.
અરે પ્રભુ, તો સાથે સાથે બીજા પુષ્પનું નામ અને તમારી નિશાની આપતા જાઓ.
ભલે ભક્તરાજ. એ રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો. એ રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો. એવા આવીને ભૂમિનો મારો તારજો. એ નિશાની આપો કુમ કુમ પગલી પાંચ જો. એ નિશાની આપો કુમ કુમ પગલી પાંચ જો. એવા આવીને હું કરતા દૂધડા ઉતારજો. અરે ભક્તરાજ, હવે કોઈ મનની ઈચ્છા હોય તો કહો.